હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, reasoning અને બીજા વિષયોનો પણ સમાવેશ થયેલ છે. આજે આપણે reasoningની અંદર ઘડિયાળ ચેપ્ટર જોઈશું. તો ચાલો મિત્રો, ઘડિયાળ ચેપ્ટરમાં આવતી પ્રાથમિક માહિતી મેળવીએ. ઘડિયાળની અંદર હંમેશા ત્રણ પ્રકારના કાંટા હોય છે: કલાક કાંટો, મિનિટ કાંટો અને સેકન્ડ કાંટો. તો આ કલાક કાંટો ઘડિયાળની અંદર એક રાઉન્ડ મારતા તેને બાર કલાક જેટલો સમય લાગે છે અને મિનિટ કાંટાને મિનિટ કાંટાને એક રાઉન્ડ કરતા તેને સાઠ મિનિટ એટલે કે એક કલાક લાગે છે. સેકન્ડ કાંટાને એક રાઉન્ડ કરતા સાઠ સેકન્ડ લાગે છે, એટલે કે એક મિનિટમાં સેકન્ડ કાંટો એક રાઉન્ડ ફરે છે અને મિનિટ કાંટો એક કલાકમાં એક રાઉન્ડ મારે છે, જ્યારે કલાક કાંટો બાર કલાકમાં એક રાઉન્ડ મારે છે. તો દોસ્તો, પેટર્ન પહેલી અને બીજી લઈ લઈએ છે. બીજી પેટર્નમાં ઘડિયાળ વિશે વિસ્તૃત માહિતી મેળવીશું. પેટર્ન એકની અંદર આપણે જોઈશું ઘડિયાળના ચોક્કસ સમયને અરીસામાં જોતા કેવા પ્રકારનો ટાઈમ દેખાડશે. તો અહીંયા ઉદાહરણ એકની અંદર જોઈએ, એક ઘડિયાળમાં ત્રણ ત્રીસનો સમય થયેલ છે. જો તે ઘડિયાળને અરીસામાં જોવામાં આવે તો અરીસામાં શું સમય બતાવશે? જો હાલમાં આપણને જોવા મળ્યું છે કે આપણે ઘડિયાળમાં બે પ્રકારનો ટાઈમ જોઈએ છે, એક તો બાર કલાકનો ટાઈમ અને બીજો ચોવીસ કલાકનો ટાઈમ. અહીંયા આપણે આ દાખલા ગણવા માટે આ સૂત્ર ઉપયોગ લાગશે. જો બાર કલાક એટલે કે ત્રણ ત્રીસ છે, એવા બારથી બારથી નીચેની સંખ્યા જે ઘડિયાળમાં બાર આંકડા દેખાય છે એના માટે આ સૂત્રનો ઉપયોગ થશે. અગિયાર સાઠ વડે આપણે બાદ કરવામાં આવશે ત્યારે જવાબ મળશે. અને જ્યારે આ મોબાઈલની અંદર ચૌદ, પંદર, વીસ સુધી, ચોવીસ સુધીના આંકડા બતાવે તો એના માટે ચોવીસ કલાકના સમય માટે ત્રેવીસ સાઠ વડે બાદ કરશું તો જવાબ આવી જશે. એ જ રીતના અગિયાર સાઠ એ શું છે? તો અગિયાર સાઠ એ પણ બાર કલાક જ છે. અગિયારમાં સાઠ ઉમેરીએ એટલે બાર કલાક થઈ જાય. એ જ રીતના અહીંયા ત્રેવીસ સાઠ શું છે? તો ત્રેવીસ ત્રેવીસ કલાકને આ સાઠ મિનિટ, તો આ સાઠ મિનિટ એટલે એક કલાક, એટલે આ પણ ચોવીસ કલાક જ. તો જોઈએ આ સૂત્રની મદદથી આપણે દાખલો ગણીએ. જો ઘડિયાળમાં અહીંયા શું કીધું છે? ત્રણ ત્રીસનો સમય, એટલે કે ત્રણ ત્રીસનો સમય થયેલો છે. જો આ ઘડિયાળ આપણે અરીસામાં આમ કરીને જોઈશું તો કેવા પ્રકારનો ટાઈમ બતાડશે? તો આપણે આ સૂત્રની મદદથી ગણીશું. ત્રણ ત્રીસનો ટાઈમ ત્રણ ત્રીસ આ બાર કલાકમાં આવશે એટલે અગિયાર સાઠ, અગિયાર સાઠ વડે બાદ કરીશું ત્રણ ત્રીસ, બરાબર. ચલો સાઠ માંથી ત્રીસ જાય તો ત્રીસ, અગિયાર માંથી ત્રણ જાય તો આઠ, આવી ગયો ને? તો આ ત્રણ ત્રીસ નો સમય છે એને જો આપણે ઘડિયાળ આમ કરીને જોઈએ તો અરીસામાં આવો ટાઈમ બતાવશે, આ ત્રીસ વાગ્યા હશે એવો ટાઈમ બતાવશે. ચલો બીજું ઉદાહરણ કરીએ. ઉદાહરણ નંબર બે ની અંદર જોઈએ, એક ઘડિયાળમાં પાંચ પંદર નો સમય થાય છે. જો તે ઘડિયાળને અરીસામાં જોવામાં આવે તો અરીસામાં કેવો સમય બતાવશે? તો આપણે શું કરશું? સૌપ્રથમ અહીંયા સંખ્યા જોઈશું, કેટલા? પાંચ પંદર એટલે અગિયાર સાઠ વડે બાદ થશે, અગિયાર સાઠ પછી પાંચ પંદર. ચલો સાઠ માંથી પંદર આમ ના ફાવે ડાયરેક્ટ તો શું કરીશું? જીરો માંથી પાંચ ના જાય તો દસ કો લેશું, છ માં એક ઘટે તો પાંચ, પર અહીંયા દસ, દસ માંથી પાંચ જાય તો પાંચ, પાંચ માંથી એક જાય તો ચાર, અગિયાર માંથી પાંચ જાય તો છ. તો આ પાંચ પંદર નો ટાઈમ છે એ જો આપણે કાચમાં જોઈશું તો આ પ્રકારનો ટાઈમ મળશે, છ પિસ્તાલીસ જેવા દેખાશે, છ પિસ્તાલીસ જેવા. ચલો બીજું ઉદાહરણ લઈએ. અગિયાર ત્રીસ છે, અગિયાર ત્રીસ. એક ઘડિયાળમાં અગિયાર ત્રીસ નો સમય થાય છે. જો તે ઘડિયાળને અરીસામાં જોવામાં આવે તો અરીસામાં કેવો ટાઈમ બતાવશે? તો આપણે અહીંયા અગિયાર ત્રીસ જોઈએ આ બંનેમાં તો અગિયાર સાઠ વડે બાદ થશે. કરી જોઈએ છતાં પણ અગિયાર ત્રીસ અગિયાર સાઠ, સૂત્ર પહેલા લખું પછી ટાઈમ લખું. અગિયાર ત્રીસ, ચાલો સાઠ માંથી ત્રીસ જાય તો ત્રીસ, અગિયાર માંથી અગિયાર જાય તો જીરો જીરો. પણ આ આપનો જવાબ નહીં. જો અહીંયા જીરો જીરો હશે તો નિયમ મુજબ નિયમ મુજબ અહીં બાર મૂકવા. કેટલા? બાર.
જો અહીંયા જીરો જીરો હોય તો બાર મૂકી દેવા, બાર ત્રીસ. જો કેમ ના, તો નિયમ છે. આ જ દાખલાને આપણે ત્રેવીસ સાઠ વડે ગણીએ. અગિયાર ત્રીસ. ચલો, સાઠમાંથી ત્રીસ જાય તો ત્રીસ, ત્રેવીસમાંથી અગિયાર જાય તો બાર. આવી ગયો જવાબ એ રીતના. તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, જો અહીંયા જીરો જીરો હશે તો નિયમ મુજબ બાર લખી દેવા. તો આ ટાઈમ કાચમાં કેવો દેખાશે? બાર ત્રીસ જેવો સમય બતાવશે અરીસામાં. ચાલો ઉદાહરણ નંબર ત્રણ. એક ઘડિયાળમાં પંદર ત્રીસ નો સમય થયેલ છે. જો તે ઘડિયાળને અરીસામાં જોવામાં આવે તો શું સમય બતાવશે? અહીંયા કેટલા? પંદર ત્રીસ છે, તો અગિયાર સાઠ વડે આ સૂત્ર કામ આવશે? ના, તો બાર થી ઉપર હશે તો ત્રેવીસ સાઠ આ સૂત્રનો ઉપયોગ થશે. તો ત્રેવીસ સાઠ વડે આપણે ત્રેવીસ સાઠ અને પંદર ત્રીસ આના વડે બાદ કરીશું. ચલો, સાઠમાંથી ત્રીસ જાય તો ત્રીસ, ત્રેવીસમાંથી પંદર જાય તો આઠ. તો અરીસામાં કેવો ટાઈમ બતાવશે? આઠ ત્રીસ જેટલો સમય બતાવશે. ચલો એક બીજું ઉદાહરણ ગણી લઈએ. ઉદાહરણ ચાર જોઈએ. એની અંદર શું કે છે? એ ઘડિયાળમાં વીસ પચાસ નો સમય થયો છે. જો તે ઘડિયાળને અરીસામાં જોવામાં આવે તો અરીસામાં શું સમય બતાવશે? વીસ પચાસ કઈ સિરીઝમાં આવશે? બાર કલાકમાં કે ચોવીસ કલાકમાં? જો બાર થી ઉપર કલાક હશે તો એ ત્રેવીસ સાઠ ની અંદર આવશે. તો અહીંયા વીસ છે એટલે ચોવીસ કલાકની સિરીઝમાં આવે છે, એટલે આના વડે વાત કરીશું ત્રેવીસ સાઠ વડે. ત્રેવીસ સાઠ વડે વાત કરીશું. કેટલા છે? વીસ પંદર, વીસ પંદર. ચલો બાદ કરી દઈએ. જીરો માંથી પાંચ જશે, ના જાય તો શું કરશું? દસ કો લેશું, પાંચ ઉપર દસ, દસ માંથી પાંચ જાય તો પાંચ, પાંચ માંથી એક જાય તો ચાર, ત્રેવીસ માંથી વીસ જાય તો ત્રણ. જો આ સમયને વીસ પચાસ ના સમયને જો આપણે અરીસામાં જોઈશું તો આ રીતના ટાઈમ દેખાશે, ત્રણ પિસ્તાલીસ થયા હોય એવો ટાઈમ બતાવશે. ચલો પેટર્ન બીજી પેટર્ન છે. હવે અહીં સૂત્રો બદલાશે, દાખલાના સંખ્યા બદલાશે, તેમજ સંખ્યા વાંચીએ. એક ઘડિયાળમાં ચાર સોળનો સમય થયેલ છે. જો તે ઘડિયાળને પાણીમાં જોતા, પહેલા આપણે કાચવાળું જોયું છે, હવે પાણીવાળું, પાણીમાં જોતા કેવો સમય બતાવશે? તો આ એક બીકરમાં પાણી ભર્યું છે. ઘડિયાળનો સમય છે કેટલો? ચાર સોળ. ચાર સોળનો સમય થયો છે. તો પાણીમાં આપણે ઘડિયાળ આમ કરીને જોઈએ તો અહીંયા કેવો પ્રકારનો સમય બતાવશે એ આપણે આ સૂત્રની મદદથી દાખલા ગણીશું. જો અહીંયા સંખ્યા પહેલા જોવાનું છે, જો અહીંયા સિરીઝ છ થી નાના હશે તો અહીંયા આપણને આનો ઉપયોગ કરીશું છ ત્રીસનો. અને કદાચ અહીંયા મિનિટ ત્રીસ મિનિટ કરતા, એટલે કે અહીંયા ચાર સોળ છે તો કદાચ ચાર પિસ્તાલીસ, ત્રીસથી વધુ, ત્રીસથી વધુ મિનિટ અહીંયા આપેલી હશે તો આપણને આ મિનિટનો ઉપયોગ ના કરીએ, આનો પાંચ નેવુંનો ઉપયોગ કરીશું, ત્યારે જ બાદ થશે. એ તો આપણે દાખલા ગણીશું એટલે ખ્યાલ આવી જશે. અને કદાચ અહીંયા સિરીઝ અઢાર એટલે કે છ થી મોટી હશે તો અઢાર ત્રીસનો આપણે ઉપયોગ કરીશું. ચલો દોસ્તો, દાખલા ગણીશું એટલે વધુ ખ્યાલ આવશે. શું કીધું છે? ચાર સોળનો સમય ઘડિયાળમાં થયો છે, એને આપણે પાણીમાં જોઈએ, આ બીકરમાં જોઈએ તો કેવો સમય દેખાડશે? તો આ સૂત્રની મદદથી ચાર સોળ છે એટલે આનો ઉપયોગ કરીશું. છ ત્રીસ, ચાર સોળ, ત્રીસમાંથી સોળ જાય તો ચૌદ, છ માંથી ચાર જાય તો બે. તો અહીંયા પાણીમાં કેવો ટાઈમ બતાવશે? બે ચૌદ જેવો ટાઈમ બતાવશે. ઉદાહરણ નંબર બે ગણીએ. એક ઘડિયાળમાં ચાર ચાલીસનો સમય થયેલ છે. જો તે ઘડિયાળને પાણીમાં જોતા કેવા પ્રકારનો સમય બતાવશે? તો જોઈએ, ચાર ચાલીસ પહેલા અહીંયા જોઈ લેવું. હા, છ થી નાના છે એટલે આપણે છ ત્રીસ વડે જોઈએ. છ ત્રીસ અને કેટલા છે? ચાર ચાલીસ. તો અહીંયા જો બાદ થશે, ના થાય. કેમ કે અહીંયા ઉપર ત્રીસ છે એ નાના છે, નીચે અહીંયા ચાલીસ મોટા છે. જો ત્રીસથી વધુ અહીંયા એકત્રીસ પણ મિનિટ આવી ગઈ તો આપણને પાંચ નેવુંનો જ ઉપયોગ કરીશું. અહીંયા મિનિટ મિનિટથી જ કપાશે, કલાક કલાકથી જ કપાય અને સેકન્ડ સેકન્ડથી જ કપાય. એટલે અહીંયા ત્રીસ કરતાં વધુ મિનિટ આવી ગઈ તો આપણે પાંચ નેવુંનો ઉપયોગ કરીશું. પાંચ નેવું માઇનસ ચાર ચાલીસ, નેવુંમાંથી ચાલીસ જાય તો પચાસ, પાંચમાંથી એક બાદ કરીએ તો એક. તો જે ઘડિયાળમાં ચાર ચાલીસનો સમય થયો છે એ પાણીમાં જોતા આવો સમય બતાવશે. એક પચાસ થયા હોય તેવો સમય બતાવશે.
ચલો અહીંયા ઉદાહરણ ત્રણ જોઈએ. એક ઘડિયાળમાં પાંચ વીસનો સમય થયેલ છે. જો તે ઘડિયાળને પાણીમાં જોતા કેવો સમય બતાવશે? અહીંયા કેટલા છે? પાંચ વીસ, એટલે આપણે છ ત્રીસની સિરીઝમાં છે, ત્રીસથી નાના છે વીસ મિનિટ, એટલે એનો જ ઉપયોગ કરીશું. બાદ કરીએ છ ત્રીસમાંથી બાદ કરીએ પાંચ વીસ. ચલો ત્રીસમાંથી વીસ જાય તો દસ, છ માંથી પાંચ એક. તો ઘડિયાળમાં કેવો ટાઈમ બતાવશે? એક દસ વાગ્યા હોય એવો ટાઈમ બતાવશે. ચલો એક બીજું ઉદાહરણ લઈએ. ચલો નવ વીસ, નવ વીસ ઘડિયાળમાં નવ વીસ નો સમય થયો છે તો પાણીમાં જોતા કેવો સમય બતાવશે? નવ વીસ કઈ સિરીઝમાં આવશે? છ થી મોટી છે એટલે અઢારમાં, અઢાર ત્રીસ. ચાલો નવ વીસ બાદ કરીએ, ત્રીસ માંથી વીસ જાય તો ફક્ત દસ વધશે, અઢાર માંથી નવ જાય તો નવ, બરાબર? તો પાણીમાં જોતા કેવો સમય બતાવશે? નવ દસ જેવો સમય બતાવશે. ચાલો એક બીજું ઉદાહરણ લઈએ. નવ પિસ્તાલીસ કરી દઈએ. નવ પિસ્તાલીસ. ચાલો નવ પિસ્તાલીસ સિરીઝ કઈ છે? છ માં ના આવે એટલે અઢાર ત્રીસ, પણ અહીંયા ત્રીસ કરતા પિસ્તાલીસ મોટા છે તો શું કરીશું? સત્તર નેવું, સત્તર નેવું વડે બાદ કરીશું, નવ પિસ્તાલીસ. ચલો નેવું માંથી પિસ્તાલીસ બાદ કરીએ તો પિસ્તાલીસ, સત્તર માંથી નવ જાય તો આઠ. ચલો ઉદાહરણમાં જોઈએ. આઠ પિસ્તાલીસ નો સમય થયો હોય ઘડિયાળની અંદર તો પાણીમાં જોતા કેવો સમય બતાવશે? આઠ પિસ્તાલીસ કઈ સિરીઝમાં આવશે? છ થી મોટા છે એટલે અઢારમાં, અઢાર ત્રીસ કરી જોઈએ, આઠ પિસ્તાલીસ તો બાર થશે? ના થાય, કેમ કે અહીંયા ત્રીસ કરતા મોટા છે, ત્રીસ થી એક પણ વધુ આવે તો ચાલશે નહીં. તો આપણે શું કરીશું? સત્તર નેવું માઇનસ આઠ પિસ્તાલીસ. ચલો નેવું માંથી પિસ્તાલીસ બાદ કરીશું તો પિસ્તાલીસ રહેશે, અને સત્તર માંથી આઠ બાદ કરીશું તો નવ. તો ઘડિયાળમાં આઠ પિસ્તાલીસ નો સમય થયો હોય ત્યારે અહીંયા કેવો ટાઈમ બતાડશે? નવ પિસ્તાલીસ નો સમય બતાવશે. ચલો દોસ્તો, અહીં આપણે પહેલા ભાગની અંદર પહેલી ને બીજી બે પેટર્ન સાથે જ લઈ લીધી છે. હવે ત્રીજી પેટર્ન નેક્સ્ટ પાર્ટમાં. તો આ વીડિયો પસંદ આવે તો જરૂર મિત્રો લાઈક અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ પાર્ટ જોવાનું ભૂલતા નહીં.